કોણ થાય?
હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. અને આજે બ્લોગ બપોરે સ્ટાર્ટ કર્યો છે અને ભાઈની ઘરે રોકાઈ ગયા છીએ. પરબારી રસ પૂરી ખાવા. હાલો બધા રસ ને રોટલી ખાવા. અને રસ ને રોટલી ભાવતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અને આજે ભાઈની ઘરે જમવાનું, હાલો બધા પરબારું જમવાને. જો અત્યારે બેઠા બેઠા કેરી સુધારવી છે. હાલો બધા કેરી ખાવા. હાલો તો જો જમવા બેસી ગયા છીએ. આમાં રોટલી છે મસ્તીની, આ કેરીનો રસ તૈયાર થઈ ગયો છે. હાલો બધાય રસ ખાવા. આ આપણે જો કાચી કેરીનું અથાણું કર્યું છે, ભાત મસ્ત બનાવ્યા છે, દાળ છે, શાક છે, સાઈઝ છે. હાલો બધાય જમવા.
આ પારસભાઈની દાળ છે.
હા, અમે પારસની દાળ કાઢેલી છે અલગથી મસાલા વગરની, અને મજા આવશે. હાલો રસ ને રોટલી ખાવા જમવા બેસી ગયા છે. હાલો.
તો બપોરે જમી લીધું હતું ને કામ બામ કરીને સૂઈ ગયા હતા. હવે અમે જઈએ છીએ પાછા અમારા ઘર બાજુ. કાલના આવ્યા હતા ને એક રાત રોકાણા, આખો દી રોકાણા, હવે જાય ઘરે.
તો છે ને જો મસ્ત આપણે ઘરે વહી આવ્યા ને તૈયારી મસ્તીના થઈ ગયા છીએ આપણે. ભાઈની ઘરે ગયા હતા તો ત્યાં એક રાત રોકાઈ આવ્યા ને આજે ઘરે આવી ગયા. ભાભીએ ઘણી બધી વસ્તુ આપી પણ હવે કાલ પછી બતાવીશ કાલના વિડીયોમાં. અને આજે છે ને જો બહુ રવિવાર હતો ને બહુ બધી ટ્રાફિક હતી અને આમ રોડનું કામ ચાલુ હતું, ક્યાંય નાસ્તો કર્યા નથી. તો ફટાફટ નાસ્તામાં છે ને ભજીયા બનાવવાનો વિચાર છે. તો હાલો કિચનમાં જઈને ફટાફટ ભજીયા બનાવી નાખીએ. બપોરે તો પરબારું રસપુરી ખાઈ લીધું છે. તો હાલો ફટાફટ આપણે ભજીયા બનાવી નાખીએ. ભજીયામાં તો મસાલો ને એવું બધું બેન લેવા ગઈ છે હજી તો. અને આ એક બટેટું છે અને ખમણી લેવું ને કાંદા ને એવું બધું સુધારી ઝીણી ઝીણું કટિંગ કરીને મસ્તીના ભજીયા કરી નાખશું. હમાય મરચાં બરસાં નાખીને એક દિવસ નાસ્તો કરી લઈએ ફટાફટ. હાલો બધા ભજીયા ભાવતા હોય તો નાસ્તો કરવા. તો હવે મસ્ત આપણે કાંદા સુધારાઈ ગયા છે ને બટેટાને સાલ ઉખડી નાખી છે ને આપણે બટેટાને છે ને ખમણીથી ખમણી નાખશું એટલે તેલમાં મસ્ત ફટાફટ ભજીયા આપણે બની જાય, બટેટા કાચા ન લાગે. બટેટા ખમણી લીધા છે. હવે ચણાનો લોટ આપણે લઈ લઈએ, કારણ કે આ પેકેટ તોડેલું હતું એટલે પેલા આપણે ચાળવો જોઈએ. એવી હળદર નાખી દીધી છે, સેજ એવું લાલ મરચું નાખી દીધું છે, મીઠું, આ છે નમક, એમ મીઠું બધું સ્વાદ પ્રમાણે નાખવાનું. આનું નાખવું, આને તો કાંઈક એવું છે એટલે ઉતાવળ હોય ને આપણે એટલે.
લીંબુ નીસવી નાખ્યું છે, લીંબુ નાનું એવું છે. હા, મેગી મસાલો સેજ એવો નાખશું, સ્વાદ સારો આવે. મસ્ત હવે આપણે ડોઈ નાખીએ, વીટીઓ તો કાઢવી જ પડશે.
તો જો મમ્મીએ તેલ ચડાવી દીધું છે.
તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને હવે પાછો આ બધો મેરાણ તો મૂકવું જ પડશે. મૂકી દઈએ. તો એક ગેસે ચા ને એક ગેસે મસ્ત આપણે ભજીયા તળી નાખશું. અને ખાવા મળ્યા છે ભજીયા કાંદા બટેટાના, નાના નાના મસ્ત આપણે મૂકી દીધા છે. હમણાં છે ને ભજીયા બહુ આ ગરમીમાં તો ભજીયા ખાઈ લેવી છે એવું છે. બે ઘાણ તળી નાખ્યા છે, એક ડીશ થઈ ગઈ છે. ને આ છે આપણે ટમેટો કેચઅપ અને આ છે આપણી મલાઈવાળી ચા. તો હાલો બધાય નાસ્તો કરવા. હાલો ભજીયા તમને ભાંગી બતાવું કેવા બન્યા છે. જો મસ્ત એકદમ ડોસા જેવા બન્યા છે. તો બસ હવે નાસ્તો કરી લેશું. તો આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. હાલો બધાય ભજીયા ખાવા. વિડીયો પસંદ આવે તો લાઈક શેર.